સુરત ખાતે નિલેશ કુંભાણીનું ઘર ત્રણ દિવસ બાદ ખુલ્યું. નિલેશ કુંભાણીના પત્ની પહોંચ્યા ઘરે, મીડિયાને જોઈ ઘરના દરવાજા કર્યા બંધ. નિલેશ કુંભાણી હજુ સુધી મળી રહ્યા નથી. નિલેશ કુંભાણી હાલ કોંગ્રેસના નેતાઓના સંપર્કથી પણ બહાર. અમદાવાદ જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા પણ હવે તેમનો કોઈ અતોપતો નથી. નિલેશ કુંભાણીના ઘરની નીચે સરથાણા પોલીસ અને ક્રાઈમ બ્રાન્ચનો બંદોબસ્ત ગોઠવી દેવાયો.